માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ટોયોટા કંપનીની ક્રિસ્ટા ગાડી જોઈ રહ્યા છો, ટોયોટા ક્રિસ્ટા વેચી દેવાની છે. ડીઝલ વેરિયન્ટ ગાડી, આઠ સીટર ગાડી છે, બે હજાર ઓગણીસનું મોડલ, વન ઓનર ગાડી છે. ટોયોટા ક્રિસ્ટા વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા કોઈ બી નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત જોવા મળી રહેશે. ટોયોટા ક્રિસ્ટા ડીઝલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી, કંપની કલર ગ્રે કલરમાં તમે ગાડી જોઈ શકો છો. જાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. નેવું નવ્વાણું પંદરવાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરીને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર ઓગણીસનું મોડલ, વન ઓનર ગાડી છે. આ ટોયોટા ક્રિસ્ટા અત્યાર સુધીમાં ફક્ત છાસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે. વી વર્ઝનની ગાડી છે, બે હજાર ઓગણીસનું મોડલ, ડીઝલ વેરિયન્ટ ગાડી છે, ફૂલ વીમો શરૂ, વન ઓનર ગાડી છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત અઢાર લાખ પચીસ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજે છે, થોડો ઘણો નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો, કોઈ વાહનો વેચવાના હોય તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારા વાહનની ફોટા સાથે વિગતો મોકલી આપવી આપણા વોટ્સએપ નંબર પર. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.